નમસ્કાર મિત્રો, હેલો ન્યૂઝ ગુજરાતી યુટ્યુબમાં ફરીવાર તમારું સ્વાગત છે. મિત્રો, હાલ આવી ખૂબ જ મોટી ખબર. જી હા મિત્રો, પોલીસ પણ અસુરક્ષિત, બાઇક સવાર શૂટરે એએસઆઈને કપાળમાં મારી દીધી ગોળી, મચ્યો હડકંપ. જી હા મિત્રો, ઘટનાની સંપૂર્ણ માહિતી આપી દઈએ તો વિડીયોમાં અંત સુધી બનાવી રહેજો. મિત્રો, હરિયાણાના કરનાલમાં પોલીસ પણ અસુરક્ષિત નથી. અહીં બેફામ બદમાશોએ એક એએસઆઈને ગોળી મારીને હત્યા કરી દીધી છે. આ ઘટના સામે આવ્યા બાદ હડકંપ મચી ગયો છે. એએસઆઈની ઓળખ સંજીવ કુમાર તરીકે થઈ છે. મિત્રો, સ્ટેટ ક્રાઇમ બ્રાન્ચ યમુનાનગરમાં તૈનાત સંજીવ કુમારની બે બાઇક સવાર બદમાશોએ હત્યા કરી દીધી. પોલીસ ટીમ તેમને ઇજાગ્રસ્ત હાલતમાં હોસ્પિટલ લઈ ગઈ, જ્યાં ડોક્ટરે તેમને મૃત જાહેર કર્યો અને આ બનાવથી સંજીવ કુમારના પરિવારમાં શોકની લાગણી ફેલાઈ ગઈ છે. જે હા મિત્રો, કરનાલમાં ગુનાખોરી સતત વધી રહી છે. તો ગઈકાલે કરનાલના ઓગડ ગામમાં બાઇક સવાર બદમાશોએ એક દુકાનની બહાર ગોળીબાર કર્યો હતો અને આજે ફરી એકવાર ઘટના બની છે. આ ઘટના કરનાલ કુટેલ ગામ પાસે બની, જ્યાં સંજીવ કુમાર રહેતા હતા. જો મિત્રો, તમે અમારી ચેનલ પર ના હોય તો વિડીયો લાઇક કરી, શેર કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.